મારું નામ વિનોદ છે. હું ઉત્તર પ્રદેશનો રહેવાસી છું અને હું 24 વર્ષનો છું અને દિલ્હીમાં અભ્યાસ કરું છું. આ વાર્તા 3 વર્ષ પહેલાંની છે. હું કોલેજમાં પ્રવેશ મેળવવાની રાહ જોઈ રહ્યો હતો. થોડા દિવસ પહેલાં પરીક્ષાઓ પૂરી થઈ ગઈ હતી, એટલે હું ઘરે ખાલી બેઠો રહેતો. એક દિવસ મારા માસી ઘણા સમય પછી અમારા ઘરે આવી. તેના બાળકો પણ તેમની સાથે હતા. માસીને એક છોકરો અને એક છોકરી હતી. તે બંને બાળકો હજુ ખૂબ જ નાના હતા. માસી પણ બહુ મોટી ન હતી, તે લગભગ 28 વર્ષની હશે. ઘરે મમ્મીને મળ્યા પછી તેમણે મને પણ ગળે લગાડ્યો. મારા માટે આ બધું સામાન્ય હતું, કારણ કે માસી હંમેશા મને પ્રેમ કરતી હતી. પણ આ વખતે મેં માસીની આંખોમાં એક એવી સ્થિતિ જોઈ જે મને થોડી વિચિત્ર લાગી. પછી માસીએ મારા ખભા ઉપર હાથ મૂક્યો અને કહ્યું કે વિનોદ, તું ઘણો મોટો થઈ ગયો છે. મને લાગ્યું કે માસી મારા ખભાને આ રીતે પ્રેમ કરી રહી છે, જાણે તે મારા શરીરની તાકાત ચકાસી રહી હોય તેમ. મેં માસીને જવાબ આપ્યો અને કહ્યું, માસી, શું હું હવે નાનો રહીશ? માસી મારો શબ્દો સાંભળીને હસવા લાગ્યા. પછી ફ્રેશ થયા. પછી તે મારી માતા સાથે વાત કરવા લાગી. તે દિવસે મારે મારા મિત્રની બહેનના લગ્નમાં જવાનું હતું. તૈયાર થયા પછી મેં મારી માતાને કહ્યું કે હું લગ્નમાં જઈ રહ્યો છું. મારી માતાએ મને કહ્યું કે સમયસર ઘેર પાછો આવી જજે. હું ઘરેથી નીકળી ગયો અને લગ્નમાં ગયો અને જોયું કે મારા બધા જ મિત્રો પણ આવી ગયા હતા. લગ્ન સંપૂર્ણપણે શણગારેલા હતા અને તેઓ દારૂ પીવાનું આયોજન કર્યું હતું. મારી ઈચ્છા ન હોવા છતાં તેના આગ્રહને કારણે મારે પીવું પડ્યું. પછી મજામાં રાત્રિના 3 વાગ્યા હતા. શિયાળો હતો અને ખૂબ જ ઠંડી હતી. ત્યારે મારા ઘરમાંથી ફોન આવ્યો અને તેમને મને ઘરે આવવાનું કહેવા લાગ્યા. મમ્મીએ કહ્યું કે તેની તબિયત સારી નથી. તેણે કહ્યું કે પપ્પા પણ ઘરે નથી, અમે બંને મારી રાહ જોઈ રહ્યા છીએ. મમ્મીએ મને ઘરે વહેલા પહોંચવાનું કહ્યું. માસી પણ હજુ સૂઈ ન હતી અને તેઓ ફક્ત મારી રાહ જોઈ રહ્યા હતા. હું મારા મિત્રો સાથે બાઇક ઉપર નીકળી ગયો. 3-5 કિલોમીટરની મુસાફરી હતી. રસ્તામાં ગાઢ ધુમ્મસ હતું. બાઇક પર બેસતી વખતે મારા દાંત નીકળી રહ્યા હતા. ઘરે પહોંચતા જ મારું કામ પૂરું થઈ ગયું હતું. હું ઘરની બહાર પહોંચ્યો અને મારા માસીને ફોન કર્યો. માસીએ આવીને દરવાજો ખોલ્યો અને હું ઝડપથી અંદર ગયો. અંદર ગયા પછી હું સીધો મારા રૂમમાં ગયો. મેં મારા જૂતા ઉતાર્યા અને એક ધાબળો ઉપાડ્યો અને તેમના લપેટાઈ ગયો. મને ખૂબ જ ઠંડી લાગી રહી હતી. માસીએ મારી હાલત સમજાઈ ગઈ હતી. થોડીવાર પછી તે મારા રૂમમાં આવી અને હું સૂઈ રહ્યો હતો. તેણીએ કહ્યું કે વિનોદ, તું બધા સાથે અસંસ્કારી વર્તન કરી રહ્યો છે. રાહ જુઓ, હું તમારા માટે ચા બનાવીશ. એમ કહીને માસી મારા માટે ચા બનાવવા રસોડામાં ગઈ. ત્યાં સુધી હું થોડો ગરમ થઈ ગયો હતો. હવે હું દારૂના નશામાં નહોતો અને હું મારા ફોન પર સમય પસાર કરવા લાગ્યો.
માસી ચા લઈને અને તેમણે પણ મારી સાથે ધાબળા નીચે ચા પીવાનું શરૂ કર્યું. માસીએ કહ્યું, શું વાત છે વિનોદ, તું પણ દારૂ પીવા લાગ્યો છે? મારા મોઢામાંથી આવતી ગંધ પરથી તેઓ સમજી ગયા કે મેં દારૂ પીધો છે. ના માસી, મને દારૂ પીવાની આદત નથી. આજે હું લગ્નમાં ગયો હતો તો મેં મારા મિત્રો સાથે થોડું પીધું. હું ક્યારે પાર્ટીમાં જ પીવું છું, પણ તમારે આ વિશે તમારે કોઈને કંઈ કહેવું નહીં. માસીએ હસતા હસતા કહ્યું, ના પાગલ, હું કોઈને નહીં કહું. આ ઉંમરે આ બધું સામાન્ય છે, હું બધું સમજુ છું. ત્યાં સુધીમાં મારી ચા પૂરી થઈ ગઈ હતી. માસી પથારીમાં ઊભી થઈ અને મારા હાથમાંથી ચાનો કપ લેવા લાગી. પછી મેં માસીને જોઈ, હું પાછળ ફરીને જોવા લાગ્યો. હું નજર ફેરવી શકું તે પહેલાં જ માસીએ મને જોયો અને તે સમજી ગઈ કે હું તેમને જોઈ રહ્યો છું અને માસી હસતા હસતા જતા રહ્યા. બીજા દિવસે સવારે હું ઘરે નાહી ધોઈ તૈયાર થઈ ગયો હતો અને માસી આવી મારા વાળને વહાલ કરી રહી હતી. માસીએ પૂછ્યું, શું વાત છે વિનોદ, તું આટલો મોટો થઈ ગયો છે, તે ગર્લફ્રેન્ડ બનાવી છે કે નહીં? મેં કહ્યું, ના માસી, પણ તું મને કહે કે તને હજુ સુધી ગર્લફ્રેન્ડ કેમ નથી મળી? મેં કહ્યું, માસી, મને હજુ સુધી કોઈ મળ્યું જ નથી. પછી સાંજે માસી મારા રૂમમાં આવ્યા અને કહ્યું કે ખૂબ ઠંડી પડી રહી છે. આટલું કહીને તે પણ મારી બાજુમાં ધાબળામાં સૂઈ ગયા અને ટીવી ચાલુ કર્યું. મારા પગ તેમના પગને સ્પર્શ કરી રહ્યા હતા અને હું ગરમ થવા લાગ્યો હતો. મેં તેમને પૂછ્યું કે માસા કેમ છે? માસીએ કહ્યું કે તેમના વિશે વાત પણ ના કરો, તે હંમેશા બહાર જ હોય છે. તેણીએ કહ્યું કે તું મને ખૂબ જ કરડી રહ્યો છે. આટલું કહેતા માસીએ આંખો બંધ કરી. હું સમજી ગયો અને હું પણ રોકી શક્યો નહીં. પછી અમે બંને રોકી શક્યો નહીં. પછી મને ખબર નહીં કે તેમને અચાનક શું થયું, તે ઊભા થયા અને ગેસ્ટ રૂમ તરફ ગયા. ઉઠીને મારી માસીની પાછળ પાછળ જવા લાગ્યો. હું ગેસ્ટ રૂમમાં ગયો અને જોયું તો અંધારું હતું. મેં પલંગની બાજુમાં ટેબલ લેમ્પ ચાલુ કર્યો અને જોયું કે મારી માસી ધાબળા નીચે મોં ફેરવીને સૂઈ રહી હતી. હું તરત જ ધાબળામાં બેસી ગયો અને મારી માસીને કહ્યું, માસી, કૃપા કરીને મારી મિત્ર બનો. અને માસી મારી બાજુ ફરીને મને બથ ભરી દીધી. હવે મારી હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. તેના મોઢામાંથી ગરમ શ્વાસ આવી રહ્યો હતો. મને ખૂબ જ મજા આવી રહી હતી. તેમણે પોતાના વાળ ખુલ્લા કરી નાખ્યા હતા અને તે જોઈને હું પાગલ થઈ રહ્યો હતો. મારા આનંદનો કોઈ પાર નહોતો. મેં આંખો બંધ કરીને હું પણ ભેટી પડ્યો અને એટલો આનંદ થઈ રહ્યો હતો કે હું તેમને વર્ણન પણ કરી શકતો નથી. માસી ગાંડા થઈ ગયા હતા. તેમણે કહ્યું, આરામથી કર દીકરા, આટલી ઉતાવળ ના કરો, મને ખૂબ જ દુખે છે. પછી અમે બંને ખૂબ જ મજા કરી અને માસી તો મારા પર ફિદા થઈ ગયા. માસીની જે સ્ટાઇલમાં મજા આવતા હતી તે બધી જ મારી જોડે પૂરી કરી. હવે માસીની રાહત થઈ ગઈ હતી. માસી સૂઈ ગયા. હું સવારે લગભગ 5 વાગે મારા રૂમમાં આવ્યો અને હું સૂઈ ગયો.
સવારે મારી માતાએ મને ઠપકો આપ્યો અને જગાડ્યો. 11 વાગ્યા હતા. ફ્રેશ થઈને હું પાછો આવ્યો ત્યારે મારી માતાએ કહ્યું કે તારી માસી તેના ઘરે પાછી જઈ રહી છે. હું ગેસ્ટ રૂમમાં તેમને મળવા ગયો. તે બાળકોને તૈયાર કરી રહી હતી. મેં કહ્યું કે તમે જઈ રહ્યા છો? માસીએ મારી સામે જોયું અને બાળકોને બહાર મોકલી દીધા. તેમણીએ કહ્યું કે જ્યારે પણ તને મન થાય ત્યારે મારા ઘરે આવો, તમારા માસા બહાર જ રહે છે. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી અમને કોમેન્ટ કરીને જણાવો અને જો તમને અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ, આભાર.